ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, પીએમ ખેડૂતો માટે જે ખેતીવાડીને લગતી ત્રણ મહત્ત્વની યોજના છે એ શરૂ થઈ ગઈ છે. હાલ ફોર્મ ભરવાના શરૂ છે મિત્રો. હવે થોડા દિવસ જ તમે આની અંદર ફોર્મ ભરી શકશો. સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ કઈ યોજનાની અંદર કેટલા લાભ મળશે, છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે ચાલીશું કે હાલ ચાલુ ત્રણ યોજના વિશે. પ્રથમ યોજનાનું નામ છે જે પાક સંરક્ષણ માટે ગોડાઉન બનાવવા માટે. તમે જાણતા હશો મિત્રો કે ગોડાઉન બનાવવું ખેડૂતો માટે બહુ જ મહત્ત્વનું છે, કારણ કે તેમના પાક સુરક્ષિત રહી શકે અને એ લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે. તો મિત્રો, આની અંદર છે અલગ અલગ જે જાતિના લોકો માટે રહેશે. તો આની અંદર મુખ્યમંત્રી પાક સંરક્ષણ સ્ટ્રક્ચર યોજના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના સિવાય જે ખેડૂત લાભાર્થીઓ છે એમને 50% અથવા એટલે કે 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, મુખ્યમંત્રી પાક સ્ટ્રક્ચર યોજના અનુસૂચિત જાતિના જે લાભાર્થીઓને 50% એટલે કે 75,000 રૂપિયા બેમાંથી ઓછું હોય એ રીતે સહાય મળશે. તો મિત્રો, આની અંદર તમામ ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આની અંદર અગત્યની માહિતી છે કે તમારે જે ગોડાઉન કઈ રીતે બનાવવાનું છે. તો મિત્રો, ગોડાઉન બનાવવા માટે ન્યૂનતમ 330 ચોરસ મીટર ફૂટ વિસ્તારનું સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે. તો સ્ટ્રક્ચરના છત મધ્યમાં 12 ફૂટ જે હોવું જોઈએ. લઘુત્તમ પાયો જે જમીનની અંદર 2 ફૂટની ઊંડાઈ સાથે હોવો જોઈએ. તો વધુ જમીનની ન્યૂનતમ 2 ફૂટ ઊંચાઈ બ્લીચ તૈયાર કરવાની રહેશે, પરંતુ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ જે મધ્ય ઊંચાઈ ન્યૂનતમ 10 ફૂટ ઓછી ન હોવી જોઈએ, એટલે કે 10 ફૂટ અથવા વધુ હોય તો પણ તમે આની અંદર ચલાવી શકો છો. તો મિત્રો, એની અંદર તેની ઊંચાઈવાળું સ્ટ્રક્ચર સહાય મળવા માટે ફાઉન્ડેશનથી બ્લીચ સુધીની તેમની ફરતે દિવાલો, ચણતર કામ, ફ્લોરિંગ પીસીસજી પાકું કરવાનું રહેશે અને કોરુગેટ જે છે, જે શીટ છે, સિમેન્ટની પતરા છે, નળિયા છે, છત છે એ બનાવવાની રહેશે. લાભાર્થી ખર્ચની અંદર આરસીસી ધરાવતી છત પણ કરી શકે છે. તો મિત્રો, આની અંદર જો તમે જાણતા હશો કે ઘણા બધા ખેડૂત મિત્રો છે એમને જો આરસીસીની છત બનાવવી હોય તો પણ બનાવી શકો. જો તમારે પતરા નાખવા હોય તો પણ નાખી શકો છો. તો આ અંતર્ગત તમને સહાય મળશે. તો મિત્રો, આની અંદર જે ઓનલાઈન ફોર્મ 24/6/2024 સુધી રહેશે. જે પણ ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવું હોય એમના માટે અગત્યની યોજના છે. તો મિત્રો, વધુમાં જાણીએ કે બીજી યોજનાનું નામ છે સ્માર્ટફોન ખેડૂતોને ખરીદવા માટે સહાય. તો ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા માટે સરકાર 40% સહાય એટલે કે 6,000 સહાય બેમાંથી ઓછું એ આપે છે. તો મિત્રો, આની અંદર જિલ્લાવાર લક્ષ્યાંક અંતર્ગત લાભ મળશે. તો આની અંદર કોઈ લક્ષણ લખી લખ્યું, જે પહેલાં ભરશે એમને પહેલાં સહાય મળશે, આજીવનની અંદર એક સહાય મળશે. તો આની અંદર 18/6/2024 સુધીનું ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, તે ત્રીજી યોજના છે, પાણીનું ટાંકું જો તમારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો. તો આની અંદર ટપક સિંચાઈ મારફત પાણીનું કર કસરત યુક્ત ઉપયોગી ટાંકું બનાવવા માટે સરકાર તમને સહાય મળે છે. વ્યક્તિ દીઠ સહાય કેસમાં જે તે અરજદાર ખાતામાં સહાય ખર્ચ 50% એટલે કે 9,80,000ની સહાય બેમાંથી ઓછું હોય એ ચૂકવવામાં આવશે. અને મિત્રો, નાની સાઇઝનું પાણીનું ટાંકું બનાવવામાં આવે તો સહાયના ધોરણે યુનિટ કોસ્ટ 19.60 એટલે કે 19,60,00,000ની સહાય ન્યૂનતમ ચૂકવવામાં આવશે. તો એની અંદર 50% ખરેખર ખર્ચમાં થયા હોય એ બેમાંથી ઓછું હોય એ સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, સામૂહિક જૂથના કિસ્સામાં જો તમે ટાંકું બનાવો છો, નક્કી કરો છો, લીડર ખાતાના સહાય ખર્ચની અંદર 50% અથવા 9,80,000 બેમાંથી ઓછું હોય એ સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, એ અંતર્ગત નાની સહાય પાણીના ટાંકા બનાવવામાં આવે તે માટે સહાયના ધોરણે યુનિટ કોસ્ટની અંદર 19,60,000ની ન્યૂનતમ સહાય જે પ્રોજેક્ટ મુજબ 50% ચૂકવવામાં આવશે. તો મિત્રો, પાણીનું ટાંકું બનાવવા માટે પણ સહાય અત્યારે ચાલુ છે. તો મિત્રો, આ યોજના માટે સદર યોજના સહાય માટે તમામ લાભાર્થીઓ ખાતેદાર શુષ્ક પિયત માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અપનાવેલ હોય એ યોજનાનો લાભ આપી શકાશે. તો આ યોજના હેઠળ નીચે સહાય માટે યુનિટ કોસ્ટમાં ઓછામાં ઓછા 75 ઘન મીટર અને વધુમાં વધુ 1000 ઘન મીટર ક્ષમતાવાળું જે આરસીસી પાણીનું ટાંકું બનાવવાનું રહેશે. તો મિત્રો, લાભ જે તે સર્વે નંબરોમાં આજીવન એક વાત મળશે. તો આની અંદર ઓનલાઈન ફોર્મ 24/6/2024 સુધી રહેશે. તો મિત્રો, આથી અગત્યની હાલ ચાલુ 3 યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.